નમસ્કાર મિત્રો, welcome to my channel Dave Classes English for All. મિત્રો, આજે આપણે જોવા જઈ રહ્યા છીએ ધોરણ 6 અંગ્રેજી ગુજરાતી મીડિયમનું, બરોબર? યુનિટ 1 જે છે એમાં આગળનું આપણે આ ભણી ગયા છે. જો તમારે વિડીયો જોવાના બાકી હોય તો અમારા ચેનલના પ્લેલિસ્ટમાં જઈને Std 6 new book છે એની અંદર આ બધા વિડીયો આગળના આપેલા છે. અને આજે આપણે આ વાર્તા ભણવા જઈ રહ્યા છે Peter the eater, બરોબર? પીટર નામ હોય છે આ છોકરાનું, બરોબર? અને ઈટર એટલે કે આપણે ખૌધરો જેને કહીએ છીએ, બરોબર? નકરું ખા ખા કરતા હોય, આપણે ગુજરાતીમાં એને ખૌધરો કહીએ પણ ઈટર પણ કહેવામાં આવે છે. અને બહુ સરસ એની વાર્તા છે, આપણને પણ એમાંથી કંઈક શીખવા મળશે. બટ બિફોર it મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા હો તો ધોરણ 6ના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડીયો પસંદ આવે તો ચોક્કસથી લાઇક બટન દબાવજો અને અન્ય મિત્રો સાથે વિડીયો શેર કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને એ પણ આ ભણી શકે. જો મિત્રો, પહેલું કહે છે, Once Peter goes to a doctor and complains that he has stomach ache. Once એટલે એકવાર, પીટર એટલે આ છોકરો, ગોઝ એટલે ગયો હતો, ડોક્ટર એટલે ડોક્ટર પાસે, એન્ડ કમ્પ્લેન એટલે કે એણે કમ્પ્લેન કરી હતી, હી એટલે તેને, હેઝ એટલે છે, સ્ટમક એટલે પેટનું, એક ACHE એક એટલે થાય છે દુખાવો. પેટનો દુખાવો હોય તો સ્ટમક એક કહેવાય, માથાનો દુખાવો હોય તો હેડ એક કહેવાય. એટલે છોકરાએ જઈને ડૉક્ટરને કીધું કે મને પેટમાં દુખે છે. અહીંયા ચિત્રમાં આપણે જોઈ શકીએ છીએ આ ડૉક્ટર છે. The doctor inquiries of him. Doctor એટલે ડૉક્ટરે, ઇન્ક્વાયરીઝ એટલે પૂછતાછ કરી, હિમ એટલે તેની. આપણે ડૉક્ટર પાસે જઈએ છીએ તો આપણે ડૉક્ટર કહે છે ને, શું થાય છે તમને, બોલો જોઈ, શું ખાધું તું, પાણી પીવો છો, ચક્કર આવે છે, તાવ આવે છે, આવું બધું પૂછે છે ને. એમ ડૉક્ટરે પણ એને પ્રશ્નો પૂછ્યા. હવે પ્રશ્નો શું પૂછ્યા મિત્રો, બહુ ઇન્ટરેસ્ટિંગ છે, જાણજો. આપણે પણ ક્યાંક આવું કરીએ છીએ, આવું કરવું જોઈએ કે ન કરવું જોઈએ, મને તમે ચોક્કસથી કમેન્ટમાં જણાવજો. ડૉક્ટર કહે છે, Hello Peter, how are you? Hello એટલે કેમ છે પીટર, how are you તું કેમ છે? તો પીટર કહે છે, જો ડૉક્ટર પ્રશ્ન પૂછે છે, Hello Peter, how are you? Hello એટલે કેમ છો પીટર, how are you તું કેમ છે? તો પીટર કહે છે, Not so well sir. Not એટલે નથી, સો એટલે ખૂબ જ, વેલ એટલે સારું, મને બહુ સારું નથી. તો ડૉક્ટર પ્રશ્ન પૂછે છે, What is wrong with you Peter? What એટલે શું, રોંગ એટલે ખોટું, વિથ you એટલે તારી સાથે થયું છે, પીટર શું થયું છે તને? તો પીટર કહે છે, Sir, I have some stomach ache. Sir એટલે સર, I have એટલે મને છે, સ્ટમક એક એટલે પેટનો દુખાવો, મને પેટનો દુખાવો છે, પેટમાં દુખે છે. તો ડૉક્ટર પૂછે છે, What did you eat last night? What એટલે શું, યુ એટલે તે, ઈટ એટલે ખાધું હતું, લાસ્ટ નાઇટ એટલે ગઈ રાત્રિએ, ગઈ રાતે તે શું ખાધું હતું? તો પીટર કહે છે, Sir, I had only 3 sandwiches. Sir એટલે સર, આઈ હેડ એટલે મેં લીધી હતી અથવા તો ખાધી હતી, ઓનલી એટલે ફક્ત, થ્રી એટલે ત્રણ, સેન્ડવિચીસ, મેં ફક્ત ત્રણ જ સેન્ડવિચીસ ખાધી હતી. તો ડૉક્ટર કહે છે, એટ what time? Vote એટલે કયા, ટાઈમ એટલે સમય, કયા સમયે તે ખાધી હતી? એટ 10 o'clock, રાત્રે 10 વાગે, બરોબર? મિત્રો જોજો, સાંભળજો, 10 વાગે મેં ખાધી હતી ત્રણ સેન્ડવિચીસ. આપણે પણ આવું ખાતા હોઈએ છીએ. હવે ડૉક્ટર આગળ શું કહે છે? Why so late? Y એટલે શા માટે, સો લેટ એટલે ખૂબ જ મોડું. કેમ આટલું બધું મોડું? આપણે સૌ જાણીએ છીએ તેમ કે મોડા ખાઈએ અને આપણે સૂઈ જઈએ તો આપણા શરીરની અંદર ખોરાક છે પચતો નથી અને એના કારણે દુખાવો પણ થઈ શકે છે અને ઘણી બધી બીમારી પણ થઈ શકે છે. તો ડૉક્ટર કહે છે કે આટલું બધું મોડું તે કેમ ખાધી સેન્ડવિચીસ? તો પીટર કહે છે, because there were some guest at home and my mother prepare dosa first for them. Because એટલે કારણ કે, ધેર એટલે ત્યાં, વેર એટલે હતા, સમ એટલે થોડા, ગેસ્ટ એટલે મહેમાન, એટ હોમ એટલે મારા ઘરે, એન્ડ my mother એટલે મારી મમ્મી, પ્રિપેર એટલે તૈયાર કરતી હતી, dosa first for them, મારી મમ્મી એમના માટે પહેલા ઢોસા તૈયાર કરતી હતી એટલે મેં સેન્ડવિચીસ ખાધી. તો શું કહે છે doctor? Did you eat any dosa? Did એટલે શું, યુ એટલે તે, ઈટ એટલે ખાધા હતા, એની એટલે એક પણ, ઢોસા એટલે ઢોસા. શું તે કે ઢોસા ખાધા હતા? તો પીટર શું કહે છે, સાંભળજો મિત્રો, હસવા જેવી વાત છે. Sir, I don't like dosa but much, so I took only two dosas. શું કહે છે? સર એટલે સર, આઈ એટલે મને, don't like એટલે પસંદ નથી, ઢોસા મને ઢોસા સો મચ એટલે કે ખૂબ જ પસંદ નથી, બહુ ભાવતા નથી, એટલા માટે આઈ ટુક મેં લીધા હતા, ઓનલી એટલે ફક્ત, ટુ ઢોસા, મને ઢોસાસ બહુ ભાવતા નથી એટલે મેં ફક્ત બે ઢોસાસ ખાધા હતા. સાંભળજો, ત્રણ સેન્ડવિચીસ 10 વાગે ખાધી હતી, એ પહેલા ઢોસા ખાધા હતા બે. હવે શું કહે છે doctor? But if you don't like dosa, why did you eat two dosas? But એટલે પરંતુ, ઇફ એટલે જો, યુ એટલે તને, don't like એટલે પસંદ નથી, ઢોસા એટલે ઢોસા, વાય એટલે શા માટે, યુ એટલે તે, ઈટ એટલે ખાધા, ટુ ઢોસાસ. જો તને ઢોસા પસંદ નથી તો બે ઢોસા તે શા માટે ખાધા? તો પીટર જો જવાબ આપે છે મિત્રો, હવે સાંભળજો, હવે હસવા જેવું છે. Sir, I did so because I had taken only one pizza. We all had snacks in the garden at 7 PM, so I was very hungry. એટલા માટે મેં ઢોસા ખાધા. I did so because મેં એટલા માટે એ ખાધા, આઈ હેડ ટેકન, આઈ એટલે મેં, ટેકન એટલે ખાધું હતું અથવા તો લીધું હતું, ઓનલી એટલે ફક્ત, વન પીઝા મેં એક જ પીઝા ખાધો હતો. We all had snacks જ્યારે અમે બધાએ નાસ્તો કર્યો, ઇન the garden બગીચાની અંદર, 7 PM સાંજે 7 વાગે, સો તેથી I am very hungry, I એટલે હું, વેર એટલે હતો, વોઝ એટલે હતો, વેરી એટલે ખૂબ જ, હંગરી એટલે ભૂખ્યો. 7 વાગે અમે બધાએ જ્યારે નાસ્તો કર્યો ત્યારે ફક્ત મેં એક જ પીઝા ખાધો હતો, એટલે મને ભૂખ લાગી હતી, એટલે મેં બે ભાવતા નતા તો પણ બે ઢોસા ખાધા. તો ડોક્ટર જો શું કહે છે? "What? Had you taken a one pizza before you ate dosa?" What એટલે શું? આશ્ચર્યથી ડોક્ટર કહે છે. જો, કેટલું ખાધું છે પીટરે. યુ એટલે તે, ટેકન એટલે લીધા હતા, વન પીઝા એટલે કે એક પીઝો એટલે કે ખાધો હતો, બિફોર એટલે પહેલા, you at dosa, તે ઢોસા ખાધા એ પહેલા પીઝા પણ ખાધા હતા? તો પીટર કહે છે, "યસ સર", હા. તો હવે જો સાંભળજો મિત્રો, આગળ પ્રશ્નમાં પણ આ પૂછાશે કે ડોક્ટરે કીધું, "So you ate one pizza, two dosas and three sandwiches, right?" So એટલે તેથી, યુ એટલે તે, એટ ઈટનું ભૂતકાળનું રૂપ છે, એટ એટલે ખાધું હતું. તે ખાધા હતા વન પીઝા એક પીઝા, ટુ ઢોસા બે ઢોસા, એન્ડ થ્રી સેન્ડવિચીસ ત્રણ સેન્ડવિચીસ, રાઈટ બરોબર? તો પીટર શું કહે છે? જો, હજી આગળ તો વાત છે જ હજી પીટરની. પીટર પર હસવું પણ આવે છે અને ગુસ્સો પણ આવે છે ડોક્ટરને. જો શું કહે છે પીટર? "યસ સર", હા સર, મેં એટલું ખાધું હતું. તો ડોક્ટર શું કહે છે? "Then your stomach ache is natural." Then એટલે પછી, યોર એટલે તારું, સ્ટમક એક પેટનો દુખાવો, is natural કુદરતી. આટલું બધું તું પેટમાં નાખ્યું છે તો તને પેટમાં દુખે જ ને ભાઈ. એટલું બધું ખાધું છે, એક પીઝા, બે ઢોસા, ત્રણ સેન્ડવિચીસ, તો કોઈને ના દુખે એવું બની શકે? તો પીટર શું કહે છે? હજી સાંભળજો મિત્રો. "But sir, I haven't taken anything after taking a glass of milk with bread and butter this morning." જો, બટ એટલે પરંતુ, સર એટલે sir, I haven't taken મેં કશું જ ખાધું નથી અથવા તો લીધું નથી, એનીથિંગ એટલે કંઈ પણ, આફ્ટર એટલે પછી, ટેકિંગ એટલે કે લીધું હતું, ગ્લાસ ઓફ મિલ્ક દૂધથી ભરેલો એક glass, with bread and butter in the morning, અને મેં સવારમાં ફક્ત દૂધ ભરેલો ગ્લાસ અને બ્રેડ અને બટર જ ખાધા હતા, એની સિવાય મેં કશું જ લીધું નથી. તો ડોક્ટર કહે છે, "Milk with bread butter? Oh Peter, I will go mad if you speak anything now. Take this medicine and go away." Doctor કહે છે ગુસ્સામાં, આઈ એટલે હું, will go એટલે થઈ જઈશ, મેડ એટલે પાગલ, હું પાગલ થઈ જઈશ, ઇફ એટલે જો, યુ એટલે તું, સ્પીક એટલે બોલ્યો, એનીથિંગ એટલે કંઈ પણ, નાવ એટલે હવે. હવે તું મહેરબાની કરીને કશું ના બોલીશ કે તે શું ખાધું તું ને શું નહોતું ખાધું, નહીંતર હું પાગલ થઈ જઈશ. ટેક એટલે લઈ જા, ધીસ એટલે આ, મેડિસિન એટલે દવા, એન્ડ ગો અવે, અહીંથી જતો રહે. આટલું બધું ખાઈને આવ્યો છું સવારે, બ્રેડ બટર અને મિલ્ક સાથે તું બ્રેડ બટર મિલ્ક ખાઈને આવ્યો છું અને પાછો એવું કહે છે કે મને કેમ દુખે છે, બરોબર? તો પીટર હવે છેલ્લે બહુ મસ્ત છે મિત્રો, સાંભળજો, હસવું આવે એવું છે. પીટર કહે છે, "Thank you sir", તમારો આભાર. "Should I eat anything before I take this medicine?" જો, શુડ એટલે શું, આઈ એટલે હું, ઈટ એટલે ખાઈ શકું છું, એનીથિંગ એટલે કંઈ પણ, બિફોર એટલે પહેલા, I take એટલે હું લઉં, ધીસ એટલે આ, મેડિસિન એટલે દવા. શું આ દવા લઉં એ પહેલા કંઈ ખાઈ શકું છું? બરોબર, એક તો પેટમાં દુખે છે, એની દવા લેવા આવ્યો છે અને ડૉક્ટરને પૂછે છે, Will it be harmful if I take it on a hungry stomach? Will એટલે શું, ઇટ એટલે તે, એટલે કે દવા. શું તે દવા હાર્મફુલ એટલે નુકસાન કરશે? ઇફ એટલે જો, I take એટલે હું લઈશ, હંગરી સ્ટમક, હંગરી એટલે ભૂખ્યા પેટે, જો હું લઈશ તો આ દવા નુકસાન કરશે? અરે ભાઈ, સવારમાં બી આટલું તું ખાઈને આવ્યો છું, કાલે રાત્રે બી આટલું તું ખાઈને આવ્યો છું. તો હવે ડૉક્ટરનું રિએક્શન શું હોય છે? જો મિત્રો, The doctor looks at Peter angrily and Peter quickly goes out of the room. Doctor છે એ લુક્સ એટલે જોવે છે, પીટર એટલે પીટર તરફ, એંગ્રીલી એટલે ગુસ્સાથી, એન્ડ પીટર ક્વિકલી એટલે કે ઝડપથી, ગોઝ એટલે જતો રહે છે, આઉટ એટલે બહાર, the room એમના રૂમમાંથી બહાર જતો રહે છે. અને આ રીતે અહીંયા આ સ્ટોરી પૂરી થાય છે. મિત્રો, આપણે પણ આ સ્ટોરીમાંથી એ જ શીખવાનું છે કે ખાસ કરીને જંક ફૂડ આપણે કહીએ છીએ તો આપણે એટલા બધા પ્રમાણમાં ખાઈ લઈએ છીએ કે આપણા શરીરને નુકસાન થાય છે અને પછી આપણે ડૉક્ટર પાસે જવું પડે છે. એટલે માટે આપણે સારા શાકભાજી, ફ્રૂટને એવું ખાવું, બરોબર? ક્યારેક આવું તમે ખાઈ શકો છો, પણ સાથે સાથે એ પણ ધ્યાન રાખવું કે ઓવર ના ખવાય જાય, જેથી કરીને આવું નુકસાન ના થાય, સ્ટમક એક ના થાય. હવે આપણે આગળના પ્રશ્નોના જવાબ જોઈશું, બરોબર? આગળના પાઠમાં જ, આ સ્ટોરીમાં જ આપેલા છે. પહેલો પ્રશ્ન છે, Who came to Peter's home? Who એટલે કોણ, કેમ એટલે આવ્યું હતું, પીટર્સ હોમ, પીટરના ઘરે કોણ આવ્યું હતું? તો અહીંયા જવાબમાં આવશે સમ ગેસ્ટ, બરોબર? એણે કીધું હતું ને મારા ઘરે ગેસ્ટ આવ્યા હતા થોડા, એટલે some guest came to Peter's home એવો પહેલો જવાબ રહેશે મિત્રો, તમે લખી શકો છો. બીજો પ્રશ્ન છે, What did Peter eat last night? What એટલે શું, પીટર એટલે પીટરે, ઈટ એટલે ખાધું હતું, લાસ્ટ નાઇટ એટલે ગઈ રાત્રિએ. ગઈ રાત્રિએ પીટરે શું ખાધું હતું? તેનો બેઠો જ જવાબ મેં તમને કીધું તો આગળ પ્રશ્નમાં પૂછાશે. જો અહીંયા આવશે, આ રહ્યો જવાબ, બરોબર? પીટર પછી આગળ પીટર લખેલું જ છે, આનું આ જ અહીંયા સુધી, બરોબર? One pizza, two dosas and three sandwiches, બરોબર? આટલું લખી દેવાનું રહેશે ખાલી જગ્યાની અંદર. આગળ પીટર લખેલું જ છે, એટલે આ બીજા નંબરના પ્રશ્નનો જવાબ થશે one pizza, two dosas and three sandwiches, બરોબર? અહીંયા લખેલું જ છે પાછળનું the last night, એટલું વચ્ચે લખી દેવાનું છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, When did the Peter eat sandwiches? When એટલે થાય છે મિત્રો ક્યારે, સમયગાળો, સમયના સંદર્ભમાં પૂછે છે, બરોબર? પીટર એટલે પીટરે, ઈટ એટલે ખાધી હતી, સેન્ડવિચીસ ક્યારે ખાધી હતી? તો પીટર એટ સેન્ડવિચીસ. તો હવે આપણે જોઈશું, જોઈએ પાઠની અંદર લખ્યું છે, પીટર કહે છે કે મેં સેન્ડવિચીસ ખાધી હતી. તો જો સમયગાળો, અહીંયા સમય કેટલા છે? એટ 10 ઓ ક્લોક, બરોબર? એટલે અહીંયા ત્રીજા પ્રશ્નની અંદર જવાબ આવશે Peter ate sandwiches at 10 o'clock. Okay, ખ્યાલ આવી ગયો? ત્યારબાદ છે ચોથો પ્રશ્ન, Where did Peter eat pizza? Where એટલે ક્યાં, એટલે હંમેશા વેરથી પ્રશ્ન પૂછાય એટલે કોઈ જગ્યા કે સ્થળનું નામ આવે. જેમ અહીંયા વેનથી પૂછાયું એટલે સમય અથવા તો સમયગાળો આવ્યો, એવી રીતે વેરથી પૂછાય એટલે જગ્યા અથવા તો સ્થળનું નામ આવે. પીટરે ક્યાં પીઝા ખાધા હતા? તો આપણે જોયું હતું કે ગાર્ડનની અંદર ખાધા હતા, બરોબર? Peter ate pizza in the garden. Okay, અહીંયા ઇન the garden આ રીતે લખી દેવાનું. અને છેલ્લો પ્રશ્ન છે, Did Peter go to the doctor? Did એટલે શું? પીટર એટલે પીટર, ગો એટલે ગયો હતો ડોક્ટર પાસે. તો શું આવશે? યસ he went, ગોનું થઈ જશે ભૂતકાળનું રૂપ વેન્ટ ટુ, બરોબર? આટલું લખી દે, the doctor. Yes he, બરોબર, Yes he went to the doctor લખેલું જ છે મિત્રો. આ રીતે તમે જવાબ લખી શકો છો. અહીંયા પ્રશ્નોના જવાબ પણ પૂરા થયા છે. હવે નીચે આગળ અહીંયા જો શું આપ્યું છે આપણને, બહુ નવી એક્ટિવિટી આપી છે, બરોબર? થોડી અઘરી પણ છે અને થોડી સમજવા જેવી પણ છે. અહીંયા એવું કીધું છે, Use all the letters of the given words and make a new word. Use એટલે ઉપયોગ કરવાનો છે, ઓલ એટલે બધા, લેટર્સ એટલે શબ્દોનો, ગિવન વર્ડ્સ જે શબ્દ આપ્યો છે એની અંદરથી જ, એન્ડ મેક એટલે બનાવવાનો છે, ન્યૂ વર્ડ નવો શબ્દ બનાવવાનો છે. ઉદાહરણ તરીકે અહીંયા બિયર્ડનું બ્રેડ થઈ ગયું, બરોબર? સ્પેલિંગ એના જ વાપરવાના છે અને નવો શબ્દ આપણે બનાવવાનો છે. તો અહીં આપણે સૌથી પહેલા જોઈ શકશું EAT, ઈટનું, બરોબર? બીજો કયો શબ્દ બનશે? તો ATE, at, બરોબર? અહીંયા આપેલો જ છે. ત્યારબાદ બીજા નંબરનું છે નેટ, નેટનો શબ્દ બની શકે છે ટેન. ત્યારબાદ TOP, ટોપનો થઈ શકે છે પોટ, POT. ત્યારબાદ ચોથા નંબરનું છે ઢોસાનો થઈ શકે છે સોડા, SODA. ત્યારબાદ પાંચમા નંબરમાં છે પોસ્ટ, તો એનો શબ્દ એ જ શબ્દ ઉપયોગ કરીને આપણે બીજો શબ્દ બનાવી શકીએ છીએ, It is stop, STOP. ત્યારબાદ NOW, નાવ, નાવના પણ આપણે શબ્દ બની શકીએ છીએ. ઉદાહરણ તરીકે વોન અથવા તો OWN, on, બરોબર? એ પણ થઈ શકે છે. સાતમા નંબરનું છે બટ, બટનું થઈ શકે છે ટબ, બરોબર? TUB. આઠમા નંબરનું છે લૂઝ, લૂઝનું થઈ શકે છે સોલ, SOLE, સોલ. આપણે જે બૂટની ચંપલમાં નીચે હોય છે એને સોલ, SOLE. ત્યારબાદ નવમા નંબરનું છે લેટ, તો એનો શબ્દ થઈ શકે છે ટેલ, બરોબર? વાર્તા છે એવું કહેવામાં આવે છે. અને છેલ્લે શબ્દ છે મિત્રો લાસ્ટ, બરોબર, એનો સહી થઈ શકે છે સોલ્ટ, SALT. તો આ રીતે તમે મિત્રો એના જવાબ પણ લખી શકો છો. એના આગળ જુઓ, એની એક્ટિવિટી છે, બરોબર? આ પણ એક્ટિવિટી છે, ગભરાવાની જરૂર નથી, એકદમ ઇઝી છે, બરોબર? હમણાં તમને હું એક કરીને દઈશ તો બાકીના બધા તમને આવડશે જ. સ્ટ્રાઇક આઉટ, સ્ટ્રાઇક આઉટ એટલે બહાર કાઢવાના છે ગોતીને, સોરી, બહાર કાઢી નાખવાના છે. લેટર્સ એટલે શબ્દ એમ, જેટલા પણ એમ શબ્દ આપ્યા છે એ કાઢી નાખો. Underline the word in the story, બરોબર? અને સ્ટોરીમાંથી એ શબ્દ બને છે, નીકળે છે, અહીં આપણે સામે લખવાના છે. તો અહીંયા પહેલો શબ્દ છે એમાંથી બધા એમ કાઢી નાખશું તો કયો શબ્દ થશે? Yes, doctor. Okay, ત્યારબાદ બીજો નંબર જે છે એની અંદરથી બધા એમ શબ્દ કાઢી નાખશું તો નીકળશે હંગરી, HUNGRY. ત્યારબાદ ત્રીજા નંબરમાં યસ, પીઝા. ઓકે, ચોથા નંબરમાં છે ક્વિકલી, QUICKLY. Okay, એના પછી છેલ્લો જે શબ્દ છે એની અંદર તમારે જાતે કરવાનું છે મિત્રો, બરોબર? આ વચ્ચેના બધા જ એમ કાઢી નાખશો એટલે તમને તમારો શબ્દ મળી જશે. I hope કે તમને આ વિડીયો સારો લાગ્યો હશે. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઇક કરજો મિત્રો. લાઇક કરવાના કોઈ પણ પૈસા નથી. વિડીયો પસંદ આવે તો અન્ય મિત્રો સાથે શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો આવા વધુ વિડીયો જોવા માટે. Thank you so much. અને સાથે સાથે આપણે પણ પીટર જેવું કરવાનું નથી. Thank you, good bye.